GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Chhotaudepur જિલ્લા કલેક્ટર સ્તુતિ ચારણના અધ્યક્ષસ્થાને રક્તપિત્ત દર્દી શોધ ઝુંબેશ સંદર્ભે સંકલન હોલ ખાતે યોજાઈ. તો આ બાબતે કલેક્ટરે છોટાઉદેપુર જિલ્લામાં રક્તપિત્ત અંગેની કામગીરીની વિસ્તૃત સમીક્ષા કરી. જિલ્લામાં રક્તપિત્તના દરેક દર્દીને સમયસર સારવાર મળી રહે તે બાબતે સૂચન કરવામાં આવ્યું હતું. આ સાથે જ અભિયાનમાં માહિતી આપતા જણાવ્યું કે છોટાઉદેપુર જિલ્લામાં 19મી જાન્યુઆરી 2024 સુધી રક્તપિત્ત શોધ અભિયાન હાથ ધરવામાં આવનાર છે. આ અભિયાન હેઠળ 1100 ટીમો દ્વારા જિલ્લાના કુલ 13 લાખથી વધુ લોકોની રક્તપિત્ત અંગેની આરોગ્ય ચકાસણી કરવામાં આવશે, જેમાં આશા વર્કર બહેનો મહિલાઓની, જ્યારે પુરુષ વોલેન્ટિયર દ્વારા પુરુષોની તપાસ કરવામાં આવશે, જેમાં પ્રાઇવસી અને ગુપ્તતાનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવનાર છે. કલેક્ટરશ્રીએ જિલ્લા રક્તપિત્ત અધિકારીઓને પણ સૂચન કર્યું હતું. આ બેઠકમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા રક્તપિત્ત અધિકારી તેમજ સંલગ્ન કર્મચારીઓ સહિત સમિતિના સભ્યો બેઠકમાં હાજર રહ્યા હતા. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.